દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઘણા સમયથી ડોક્ટરની ગેરહાજરી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ દહેજની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 8થી 10 મહિનાથી ડોક્ટરની ગેરહાજરી જોવા મળી. જાણે ડ્રાઈવર વગરની બસ હોય તેવી હાલત હાલ દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જોવા મળી રહી છે. છેલ્લા 8 મહિનાથી ડોક્ટર ના હોવાને કારણે ઘણા દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને મજબૂરીમાં તેઓ દહેજથી 50 કિલોમીટર દૂર સુધી દવા લેવા જવા માટે મજબૂર બની રહ્યા છે. દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓ પાસે બહારથી રિપોર્ટ કરવામાં આવે છે, છતાં આ રિપોર્ટને તપાસવામાં આવતા નથી તેવી લોકમુખે જાણવા મળી રહ્યું છે. આ અંગેની તાલુકા આરોગ્ય કેન્દ્રમાં સિંગસર સાથે વાત કરતા તેઓ પણ કોઈ યોગ્ય જવાબ આપી રહ્યા નથી. દહેજ એક ઔદ્યોગિક વસાહત છે. આ ખૂબ મોટી જીઆઈડીસીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 8થી 10 મહિનાથી ડોક્ટર ગેરહાજર હોય એ કેટલું યોગ્ય છે? જીઆઈડીસી વિસ્તારમાં ગમે ત્યારે ઇમરજન્સી ઘટનાઓ બની શકતી હોય છે, ત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર ન હોવાને કારણે આ દર્દીઓ 50-50 કિલોમીટર દૂર સુધી દવા લેવા જવા માટે મજબૂર બની રહ્યા છે. દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 8થી 10 મહિનાથી ડોક્ટર ન હોવાને લઈને દહેજમાં ડમી ડોક્ટરોમાં પણ ખૂબ રાફડો ફાટી રહ્યો છે. દહેજ વિસ્તારમાં પણ ડમી ડોક્ટરો હાલ ખૂબ વધી રહ્યા છે. લાગતા વળગતા અધિકારીઓ દ્વારા, જિલ્લા આરોગ્ય કેન્દ્ર દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા આ અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે અને દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર વહેલી તકે ડોક્ટરની ખાલી જગ્યા પૂરવામાં આવે. તો હવે એ જોવું રહ્યું કે દહેજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર કેટલા સમયમાં ડોક્ટર આવે છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
શું નામ છે તમારું?
મનસુખભાઈ રાયસિંહભાઈ માલી.
શું ઘટના છે તમારી?
સાહેબ, હું અત્યારે કમસે કમ 10થી 15 દિવસ થયા, 15-20 દિવસથી આવું છે દવાખાનામાં, દહેજના આરોગ્ય કેન્દ્રમાં.
હમ હમ
પણ અત્યારે મને કોઈ દવાનો જવાબ મળતો નથી. મેડમ પાસે આવું છું તો એવું કહે છે કે મને ડૉક્ટર આજે નહીં આવ્યા, કાલે આવશે. પછી મેં એ રીતે બે ચાર ધક્કા ખાધા તો એવું કીધું કે 10 મહિના અહીં ડૉક્ટર જ નથી આવતા અને એ ડૉક્ટર છે જ નહીં ને મને દવા આપી દે છે એમ ડાયરેક્ટ જ.
બરાબર. શેની દવા લેવા માટે આવતા હતા તમે?
મને ખાંસીની હતી અથવા કે શરદીની હતી, બુખાર બહુ જબરજસ્ત હતો એની હતી, તો એના માટે દવા આપી દે.
બરાબર છે.
પછી એ દવા મને એક જ વાર દવા આપી.
હા હા.
પહેલાં તો મને રિપોર્ટ કરાવવા રિપોર્ટ આપેલા, પણ રિપોર્ટ કોઈ ચેક કર્યા નથી.
તમે રિપોર્ટ કરાવવાનું કીધું તો તમે ક્યાંથી રિપોર્ટ કરાવ્યા હતા?
આપણે દહેજ ચોકડીના આ બાજુમાં શોપિંગ છે ત્યાં બસ.
બરાબર છે. એ રિપોર્ટ લઈને અહીંયા આવ્યા હતા તમે?
આ રિપોર્ટ લઈને અહીંયા આવ્યો તો એ મને એવું કીધું કે ડૉક્ટર છે નહીં, તમે રિપોર્ટ બહાર બતાવી લ્યો, મને એવું કીધું.
હમ હમ. બરાબર. ત્યાર પછી?
ત્યાર પછી મને કે તમે અહીંયા દવા લઈ જાઓ, આ દવા તમે કરજો જઈને ને ત્યાં પછી તમારો ફેર પડી જાય તો ખરું, ના ફેર પડે તમે બહારથી દવા કરજો.
હમ હમ હમ.
તેમ તો મેં
બરાબર છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.